અલે, પડીકું તો મસ્ત હો. હા, એટલે બેઠો બેઠો ખાઉં.
અલે, તું શું કરે હલે? પડે કોણ?
ના, તો મારું પડીકું હું ના આપું.
અલે, અમને યાર હું ના ચલાય ને એક તો.
હું તો નહીં આપું.
લે, અમને તો છટાઈ દીધું ને.
જઈને બતા.
એવું સાચું કહું, મારે રીસ ચડી, સાચું કહું, પડે કોણ લીધું?
નહીં આપું, જા.
અલે, સાચું કહું, લે રીસ ચડી હ.
તમ ભલે ચડી રહી.
લે, સાચું કહું, ટટકારે હું.
ચટકેમ બતા.
બતાવ.
બતા.
બતાવ.
એ ચમ લે?
આમાં પેલા વંશુરા માર્યો.
ચમ?
મેં પડકું ના આપ્યું ને તેમાં.
તો ભલે તો ખાવાનું હોય ને તાન કોઈ. એટલે એ તને ચો મારો એટલે એ લાલ લાલ ખૂન થઈ ગયું હા તો બસ.
સાચું કઈ?
ચેવું લાલ લાલ ખૂન થઈ ગયું યાર. ચો મારે તા કાકાને કહી દે તું.
મારે ક્યાં જવું?
કહી દે જા ઘરે ને તાના. જો મારો તો કહે લાલ લાલ ખૂન તો ચાર વાગડા પડી ગયા. જા હેડે હવે. હા લ્યો, હજુ તમે પાડો, હજુ તમને ચગારો પછી મસ્ત થોડીક મજા તો આવો મને. પર ખાટ મળી હેડો. અને આવા પેલા બીજો કોણ હતો? વંચો હતો ને. હવે એના પપ્પાને જઈને થોડુંક ચરાવું એટલે બાકા કરે, મને તો મજા આવે થોડી થોડી. એ બાજુ હતું એ જોઈશે બાજુ હવે એના ઘરે જોઈશે ને, ઘરે જા દે મને.
એ છોકરો તો નાહી ગયો રાતનો. આ ખાતો નહીં, ઘડીક ઉભો રહેતો નહીં. આ લાકડા ને બાકડા બધું પાણી નાખી રાખ્યું. નાખવા દે ને તમને. શું લે, તારે તમ રોતો રોતો આવ્યો તાર પાસે?
તમે પેલા માર્યો.
કોને માર્યો?
પેલા વંશુડાએ.
ચમ તે શું કર્યું તું માર્યો?
એને પડકું માર્યું ને તો મને આપ્યું તો એને મને થાપ મેલી.
હા. પણ તારે ક્યાં જવાનું આવતું તું ગામમાં? તો ના નહીં પાડી ઘરે રહેવાનું.
પણ હું તો બેઠો તો બેઠો બેઠો ખાતો તો.
તે પણ ઘરે આવીને ખાતો હોય તો એવું નક્કી છે કે ગામમાં જઈને જ ખાવાનું? નેડ આવું તો આ છોકરા હા ખાતા નહીં. રાત નહીં મારો ને આ તો એને મારું હેઠ એને કાકાને બે નહીં. ચકણ હતો?
એડો હોય ને ઓમ ગયો તો.
હા. ઓમ?
ઓ.
હેડમાં બતાવે જગ્યા તું. એટલે આ તો જ્યો રે ગયા છે કણ જ્યો?
આમ ગોમ બાજુ ગયો તો એરો.
ગામમાં આમ કાજે આવ્યો તો?
ઓ.
તો તાર કહેવાય નહીં કે હું સેધુપાનો છોકરો હું કે?
ભૂલી ગયો તો.
તે શું ભૂલી જતો બુડા? તાર કાકા તો આજથી ભૂલી જઈ અત્યારથી. તાણ એ આવે એટલે એની વાત એના કાકાને એને બેને વસોડું બરાબર ના હોય બે તાણ આપડે હોય.
તે દાવ નહીં આવે જ આવતી. હવે મારું ને બેને.
આ તો પેલા ધોઈ નાખજો હો.
હા તો મારું સોનો સોનો મારા છોકરા ભાગી કાઢું.
ઓટે મોટે તું ભાગી જ નાખો.
અલે આ બેન લે હો.
આ બેઠો બેઠો.
શું હતું તમારી યાર? તમારા છોકરા જોરા, તમારા છોકરાને બોલાવજો પેલા. આમાં કાંઈ કાંઈ આમાં કાંઈ મારા છોકરાને તો મારે તો હતી.
એ
અરે બાખો ને બોલો, ફટાફટ બાખો કરો, બાખો કરો.
અલે હા,
મને તું લે ઉપર ના કમરા ઠઠાયા એમાં તને વહી દાના કામ.
અલે હું હતું એટલે તું કેમ મારા છોકરા મારવા કહેતો તો લે?
બાખવાન કરો ને બેટા, મજા આવે.
લે આનો માર્યો યાર, રોવરાયો હતો તો હાથ બોલે કીધું તું અને શું કર્યું તું?
અલે
એટલે મને થાપ મેલી હતી.
યાર હું તો ચો મારો હે.
અરે તમ થાપ મેલી દીધી કે
ઓય કોલા ના જાય ન કરે.
મામા એનું પડે નતું આવતું.
એટલે કોણ ને તાલે યાર, મારા છોકરાને માર્યો યાર.
એક જ થાપ મેલે તો આખા ગામમાં ભમતો ફરે.
એટલે કોઈના બહારની તાકાત નહીં તો હોય.
અલે આ સંજુબાન તું ઓળખી?
એટલે સમજુ વાત તમે જેવા કેટલા આયા કેટલા યાર
એ એ એ તમે બે પેલા બોલવાના વાઘ યાર, બાખો ના.
અલે તું હા ખા ને તારે હું હોય
ગોડા જોઈ લઈને આયા તમે હંગાત યાર.
એ તો કહેવાય, નકર તો મારો તમને.
એ એના એમનું આપણે તમે બાજવા આવ્યો.
તું તો પછી મારવા આ ધોકો લઈને તને ખબર નહીં પડતી.
એટલે મારે ખો વાત કરે એવું કામ કરો તો આ છોકરા ડોરાયો તો મને એમની નહીં મારવા આવ્યો.
એ તું તમને ફોન મારે તો થાપ.
એટલે મને થાપ મેલી હતી.
તમારા છોકરા સાથે ચાલી.
એટલે એમની અડવન નહીં હું તો આ વાઘ ઉભો પેલા હું.
લા જાને વાઘ વાઘ તું તોય વાઘ.
તો ચાલે યાર, ના ના પાડી.
તારી પેલા તારા ડોસી જોડે કોઈ નહીં આવતું.
ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી?
લે, ઓનો
ખબર નહીં પડતી? ખબર નહીં.
ભાગો ભાગો ભાગો, મજા મજા, ભાગો ભાગો ભાગો.
ઓનો ઓનો
બસ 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 બસ, ભાગો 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 ભાગો
ઓલે એ
ભાગો ભાગો લે, ભાગો લે,
હવે ઓને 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 ફરવા ઓને ઓને બરાબર.
ભાગો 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 ભાગો. અરે ભાગો
તું ના આમ તો લે, મજા નહીં આવો
ભાગો ભાગો.
તો નહીં પડતી લે, નહીં પડતી કોને
હા, મજા નહીં આવતી તો વધારો પડશે હમણાં, વધારો બાર.
પછી તમે કઈ દીધું મજા નહીં આવે.
એ ભાગો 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 ભાગો.
એટલે હું આ ધોકો તમ લે લે.
એક મિનિટ આપ, મજા નહીં આવતી બોલો, બસ પછી આવે જરા.
ના લે ના. આ ભાઈ ના છો લે.
જો
મારે પીવો.
અલે ઓને ઓને
મારી બાગડી પડી ગઈ લે. તમારી બાગડી કાઢ નાખતા મેં યાર.
અલે મેં તો મથવા
અરે મારા છોકરા વચ્ચે
એ
અરે મને લે મારો લે.
એ ચમ ભાગો લે? એ ઉભા રહો, ઉભા રહો, ભાગ્યો નહીં. ભાગ્યો નહીં, ઉભા રહો. ભાગ્યો નહીં. એ મેં દે તો મેં દે તું.
પણ મને વચ્ચે મારો.
ચમ ભાગો તમે? એ ઉભા રહો છોકરા.
આ ધૂન ટેનિયા મારો.
તું આ બાજુ.
મારા છોકરાને કોણ મારી દાખલું
ચમ મારે પાણી એક બાજુ કીધું નહીં તમને?
લે એ
ઉભા એક બાજુ. ચમ ભાગો તમે બધા?
અલે મારા છોકરા મારવા તો ધોકો લઈ.
મારે તમ
અલે કશું ને કોક પડેકાનું હતું તેમાં મારા છોકરાને ધોકો લઈ મારવા આવ્યો.
એટલે તમારા અમે મગજ શક નહીં. આ છોકરાની વાત તો મારે તમારે મોટા મોટા ભાગી મરી જવાનું.
ચાલો ભાગે તમે જોવો તો ચાલો ભાગે એટલે યાર.
પણ મારો પણ આનો ઘરે કહેવા આવ્યો તો ઠેર મને કે તમારા છોકરા કે ધોકો લઈ પણ હાથનું આવ્યો તો ધોકો લઈને હોમાં આવતો મારવા.
પણ એ તો ગોડો હ. પણ તમે બે એવા હો, છોકરાની વાતમાં ના બગાય કદી.
પણ એના ના ખાવા પડે કે છોકરાને ધોકો મારવા આવે કે કહેવા આવે ઘરે?
એટલે મેં નહીં માર્યો લે જોરપા.
પણ તમારે ત્યાં પેલા શાંતિ પૂછવું તું કે ચમ ભાગ્યા આવ્યા?
આરો કહેતો કે તમારા છોકરા કે મારો કે બરાબર નો કે હજુ કે મારવા આવી.
એ તમે એની વાત વાપરી અને ડાયરેક્ટ ભાગવા આવી ગયા તમે. તો હું કોઈ તું એ શાંતિ.
સીધો તો ઉભા જવું કીધું હવે.
બોલવાનું નહીં કોઈ તો કોઈ.
એ તમે ચમ ભાગ્યા હતા છોકરો?
આ માટે પડે મારતો તો મી એને મને સરખું ના.
આરો ભાગતો હતો ને, આરો ભાગતો હતો.
એટલે કોક પૂછ્યા પડે કમ તમે મારી ગયો
એટલે તું તો આગળ ભાઈ માર.
એ બકા તમારે પેલા પૂછવું જ તું.
પણ મને તો આ કહેવાય એટલે હું આને હું ના આવત માં.
હા, પણ એ કહેવાય, પણ તમારે પેલા પૂછવું જ તું યાર. તમે ડાયરેક્ટ ભાગવા ગયા ધોકા લઈ.
પણ હું જો આટલા આવે ને તરત આ ડાયરેક્ટ સીધા માથે પડ્યા મને.
લે છોકરા મેં મારા હે, હું તો આઈને બેઠો તો અને આયો લઈને આવ્યો હમણાં હંગાત.
આ બા તો માથે વાંધો પેલા.
પણ લઈને આવે, પણ તમને નહીં ખબર પડતી.
અલે
હવે મેં નહીં મારે બુડું.
આ ચકડી નાખો રાખો તું કોણ ધોકો મળશે પૂરા.
એટલે રાજે તું ધોકો લઈને હોય લાગે વાલા લાઈનો હોય બગાઈ બગાઈ મરી જઈશું, બધા બગાન મારી નાખે તું તો.
હું ધોકો કોઈ નહીં મળ્યો. મેં કોઈ બગાડ્યો નહીં કોઈ. એ તો હવે હાથે હાથે ભાગ.
તો આ શું કે હતા?
એ તો હમણાં છોકરો મારે તો ખાલી કહેવા જતો ઘરે.
આમાં હાથું હું આમાં ઘરે કોણ કહેવાય તું?
પણ સાચું પૂછો,
ઘરે કોણ કહેવાય તું?
એ તો માર દો એટલે હું તો કહેવા આવ્યો હતો.
હે?
હા.
અરે તો મારે તો તને મારે તો કને મારે તો?
હા. ઓવા. મન કુવાની.
સાચું બોલજે.
એ ક્યાંય નહીં મારે લે.
અને એમ નહીં, ઇન કાકાએ તને મારે તો?
હા.
ઇન કાકા તને મારે તો તું તો એમ કહેતો કે ઇન કાકાએ માર્યો ને અને હજુ એ મારવા ફરી, તું તો એમ કહેતો તો.
એ બરોબર.
મારું આ તકલીફ.
એટલે
લે શાંતિ ઉપર
એટલે એ
બોલે તું સીધો ઉભો રહેજે.
તું તો વાપમાં
હું આગમાં નહીં, હારે બે આગમાં.
એ તો વાપમાં આવી ગયા.
એ બે બાકા દાલ છે અમે જોતા મને
પણ બાકી તમે તારા કેવા ના જવાના, એ બેન તારા ના ચપરાય.
મને એટલે વચ્ચે દબાઈ નાખ્યો.
એટલે ઓમાં તમે આમ શેટો ઉભા રહ્યા હતો.
લાફાની યાર તમારે કોઈ વાપરતું જ નહીં ક્યું.
આ ફોન નહીં યાર, કોઈ મજા નહીં આવતી.
તો જતું રહેજે ને મજા નહીં આવે.
એક કામ કરો, કેટલી બાકા મજા મજા આવે.
કોઈ બાકુ નહીં. તમે છોકરા વાતમાં બાકશો નહીં.
એ તો છોકરા બાકી તમે મોટા બાકી મરી જાઓ, કાલ ઉઠીને પછી તમારે વેર નહીં રે.
એ વાત સાચી છે. આજ અમે બાજી મળજો, કાલ છોકરા આપે બાદ છે, એમના છોકરો બાદ છે.
તો ભાઈ
પણ આના બધા વાતો માં જાય મને આ તો તકરીને તમે ચોઈ લઈને આયા હંગાત.
બરાબર.
આ બધા તો કેવા આવશે, અત્યારે કોઈ ભેગું કરાવનારું નહીં, બધા નોખા કરાવનારા છે, તમને ખબર તો હ.
હા, તે અમારે ભૂલ થઈ જવા નહીં બાજી.
આ તો બાગતા નહીં તાણ હવે તો બધા નોખા પડી જોડો.
મજા ના આવે પણ હો.
એ હાર હેરો.
હવે તાર હું મજા લેવી હે, જા કરી દો તું એ તું થોડો નોખા પડી દો બધા.
બટ એટલે એટલે આપડે તોકો લેતા પેલો જા.
એ એ એ વાત એ વાત તો લે સર, બાથરૂમ કેટલી મજા આવતો.
જાને ના હમણાં મેલે હમણાં ધોકો હમણાં.
એટલે પિક્ચર બનાવી દો હડક.
હા સંજુભા આવજો તો.
એ ભાઈ.